મિત્રો, પ્રથમ પરષોત્તમ રૂપાલા વિવાદ ઉપર એક નજર કરીએ તો પરષોત્તમ રૂપાલાના નિવેદન બાદ શરૂ થયેલું રાજપૂત સમાજનું આંદોલન હવે વેગ પકડી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. ભાજપ સામે આંદોલન પાર્ટ 2 જાહેર કર્યા બાદ ક્ષત્રિય સમાજે ઓપરેશન ભાજપની રણનીતિ ઘડી કાઢી છે, જેના ભાગરૂપે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ધર્મયાત્રા કાઢીને સર્વ સમાજના લોકોને જોડીને ભાજપનો વિરોધ કરવાની તૈયારીઓ કરી લીધી છે. રૂપાલાએ કરેલા નિવેદન બાદ તેમણે માફી પણ માંગી લીધી હતી, છતાં ક્ષત્રિય સમાજ માફી આપવાના મતમાં નથી. એ જ કારણ છે કે અત્યાર સુધી સંમેલન અને કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપીને ક્ષત્રિય સમાજ રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગણી કરી રહ્યો હતો. આમ છતાં પણ ભાજપ હાઈકમાન્ડ પણ રૂપાલાની પડખે હોય તેમ ઉમેદવાર બદલવાના મતમાં નહોતું, જેને કારણે વધુ રોષે ભરાયેલા ક્ષત્રિય સમાજે આંદોલન પાર્ટ 2 ઓપરેશન ભાજપની જાહેરાત કરી છે. મિત્રો, ક્ષત્રિય સમાજ આંદોલન પાર્ટ 2ના ભાગરૂપે અત્યારે અલગ અલગ જિલ્લાઓમાં ક્ષત્રિય મહિલાઓના પ્રતિક ઉપવાસ ચાલી રહ્યા છે. આ સાથે જ જ્યાં ક્ષત્રિય સમાજની મતબેંક વધારે છે તે લોકસભા બેઠક ઉપર ભાજપને ચૂંટણીમાં વધુને વધુ નુકસાન પહોંચાડવાનું ક્ષત્રિય સમાજનું આયોજન છે. આ સાથે જ ધર્મયાત્રાનું પણ એલાન કરવામાં આવ્યું છે. વધુમાં ક્ષત્રિય આગેવાન એવા અર્જુનસિંહે વધુમાં જણાવ્યું છે કે આગામી 24 તારીખથી ધર્મરથ યાત્રા રાજપૂત સમાજ અલગ અલગ 13થી લઈને 14 જિલ્લાઓમાં કાઢવાનો છે, જેમાં ભાવનગર ખોડિયાર મંદિર, કચ્છના આશાપુરાના માતાના મઢ અને બનાસકાંઠામાં અંબાજીથી તેવી રીતે અલગ અલગ જગ્યાએથી ધર્મયાત્રા યોજાશે. આ યાત્રા જિલ્લામાંથી 6થી લઈને 7 દિવસ સુધી ફરશે, જેમાં વધુને વધુ ક્ષત્રિય સમાજ તો જોડાશે જ, સાથે અલગ અલગ સમાજને પણ આ યાત્રામાં જોડી રૂપાલા અને ભાજપ સામે વિરોધ નોંધાવાશે. મહત્વનું છે કે લોકસભાની ચૂંટણીને લઈને આગામી 7 મેના રોજ મતદાન થવાનું છે. તે પહેલાં રાજ્યના વધુને વધુ જિલ્લામાં ધર્મયાત્રાની રણનીતિ ઘડવામાં આવી છે. હવે મિત્રો, ક્ષત્રિય આંદોલનને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર મળી રહ્યા છે, જેમાં હર્ષ સંઘવીએ ભાવનગર બાદ સુરેન્દ્રનગરમાં પણ ખાનગી હોટલમાં ભાજપ સમર્પિત ક્ષત્રિય આગેવાનો સાથે બેઠક યોજી હતી. આ બેઠકમાં ધારાસભ્યો, સાંસદ, સંગઠનના પદાધિકારીઓ પણ હાજર હતા. મિત્રો, 21 તારીખે હર્ષ સંઘવીએ Rajkot અને જામનગરમાં બેઠક કરી હતી. સુરેન્દ્રનગરની બેઠકમાં હર્ષ સંઘવી 40 મિનિટ બાદ રવાના થયા હતા. વધુમાં ક્ષત્રિય સમાજના આંદોલનને શાંત કરવાના પ્રયાસો થઈ રહ્યા છે, જેમાં લોકસભાની ચૂંટણીની તારીખ નજીક આવી ગઈ છે, તેમાં ભાજપની ચિંતા પણ વધી રહી છે. ત્યારે ગઈકાલે હર્ષ સંઘવી, સંગઠન મહામંત્રી રત્નાકરે પણ ખાનગી હોટલમાં 2 કલાક સુધી બેઠક કરી હતી, જેમાં ભાજપ સાથે જોડાયેલા ક્ષત્રિય આગેવાનો બેઠકમાં હાજર હતા. તેમાં બેઠકમાં પરષોત્તમ રૂપાલાનો મુદ્દો શાંત કરવાના પ્રયાસો માટે રણનીતિ નક્કી કરાઈ છે. મિત્રો, ક્ષત્રિય સમાજના મતનું નુકસાન ન થાય તેવા પ્રયાસો કરવામાં આવશે.
21 તારીખે ગૃહમંત્રીએ Rajkot, જામનગરમાં બેઠક કરી હતી. ભાવનગર શહેરમાં હોટલમાં આવેલા રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી અને રત્નાકરજી હોટલની એરપોર્ટથી રવાના થયા હતા. 2 કલાક સુધી ક્ષત્રિય સમાજના ભાજપના આગેવાનો અને ભાજપના પદાધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી. તેમાં સમગ્ર બેઠકમાં મીડિયાને દૂર રખાયા હતા. ખાનગી હોટલથી એક બાદ એક ધારાસભ્યો, સાંસદ, સંગઠનના પદાધિકારીઓ રવાના થયા છે. ક્ષત્રિય સમાજના આગેવાનો હજુ પણ હોટલની અંદર બેઠક યોજી રહ્યા છે. વધુમાં ભાવનગરના ગારિયાધારના ભારતીય જનતા પાર્ટીના ચૂંટણી પ્રચારના કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજના યુવકોએ વિરોધ કર્યો હતો. ગારિયાધારમાં ભાજપના ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટનનો કાર્યક્રમ હતો, જેમાં ક્ષત્રિય સમાજના યુવકોએ કાળા વાવટા ફરકાવીને રૂપાલા આયાના નારા લગાવ્યા હતા. મિત્રો, પોલીસે કેટલાક યુવાનોની ધરપકડ પણ કરી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો સુરતમાં છેલ્લા 2 દિવસ સુધી ચાલેલા હાઈ વોલ્ટેજ રાજકીય ડ્રામાનો અંત આવ્યો છે. સુરત લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવારની બિનહરીફ જીત થઈ છે. મુકેશ દલાલ બિનહરીફ વિજેતા જાહેર થતા તમામ ભાજપના અગ્રણીઓએ તેમને શુભેચ્છા પાઠવી છે. વધુમાં ભાજપના ઉમેદવારને કલેક્ટરને જીતનું સર્ટિફિકેટ આપ્યું છે. અત્રે તમને જણાવી દઈએ કે ચૂંટણી વગર ભાજપના મુકેશ દલાલ વિજયી બન્યા છે, ત્યારે સીએમ Bhupendra પટેલે મુકેશ દલાલને શુભેચ્છાઓ પાઠવી છે. તો બીજી તરફ ભાજપના પ્રદેશ પ્રમુખ એવા CR પાટીલે પત્રકાર પરિષદ યોજીને તેમને શુભકામના પાઠવી હતી. મિત્રો, ભાજપ અધ્યક્ષ CR પાટીલે જણાવ્યું કે મુકેશ દલાલનો દેશના વિકાસમાં મોટો ફાળો રહેશે. ચૂંટણી પહેલા કોંગ્રેસે ડ્રામા કર્યો છે. તમામ ઉમેદવારોએ ઉમેદવારી પરત ખેંચતા મુકેશ દલાલ બિનહરીફ વિજેતા થયા છે. વહીવટીતંત્ર ઉપર દબાણ લાવવા માટે કોંગ્રેસે પ્રયાસ કર્યો છે, ત્યારે આજે સત્ય બહાર આવ્યું છે. તેમણે વધુમાં ઉમેર્યું કે 400 પારના લક્ષ્યાંકમાં સુરત બેઠકની પહેલ છે. મિત્રો, કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ થતાં 7 જેટલા ઉમેદવારો મેદાને હતા, જ્યારે તે તમામ અપક્ષ સહિતના ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચતા ભાજપના ઉમેદવાર બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે. ઘટના અંગે જો વિસ્તારથી વાત કરવામાં આવે તો નિલેશ કુંભાણીના ટેકેદારો પૈકી 3 ટેકેદારો એફિડેવિટ કરીને કહ્યું હતું કે આ અમારી સિગ્નેચર નથી, જેને લઈને ભાજપ ઉમેદવાર મુકેશ દલાલના ચૂંટણી એજન્ટ દિનેશ જોધાણીએ વાંધો ઉઠાવ્યો હતો. તો બીજી તરફ કુંભાણીએ ટેકેદારોનું અપહરણ થયું છે એમ પણ જણાવ્યું હતું. ત્યારે આ મામલે ગઈકાલે નિલેશ કુંભાણીના 3 ગાયબ ટેકેદારો માટે હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ અને કલેક્ટરમાં ઉમેદવારી પત્ર રદના વિરોધમાં 3 અરજી પણ આપી હતી. ઉમેદવારી પત્ર રદના વિરોધમાં કલેક્ટર સમક્ષ સુનાવણી થઈ હતી. આ સુનાવણી બાદ આખરે સુરત કલેક્ટર અને ચૂંટણી અધિકારીએ નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કરી દીધું છે. ત્યારબાદ અન્ય પક્ષ સહિત અપક્ષના 7 જેટલા ઉમેદવારો મેદાને હતા, જેઓએ તેમના ફોર્મ પરત ખેંચતા આખરે ભાજપની બિનહરીફ જીત થઈ હતી. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતમાં સુરત લોકસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર એવા મુકેશ દલાલ બિનહરીફ તરીકે ચૂંટાયા છે. મિત્રો, સુરતમાં કોંગ્રેસના ઉમેદવારનું નામાંકન રદ થતા તથા અન્ય ઉમેદવારો ઉમેદવારી પાછી ખેંચી લેતા તેઓ બિનહરીફ ચૂંટાયા છે. ચૂંટણી પહેલા જ કોંગ્રેસે હવે ભાજપની આ બિનહરીફ જીત માટે નિશાન સાધ્યું છે.
કોંગ્રેસે બાકીના ઉમેદવારો દ્વારા નામાંકન પાછું ખેંચવા પર પણ સવાલો ઉઠાવ્યા છે. કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધીએ કહ્યું કે દેશની સામે ફરી એકવાર સરમુખત્યારશાહીનો અસલી ચહેરો સામે આવી ગયો છે. તેમણે વધુમાં કહ્યું કે લોકોનો તેમના નેતા પસંદ કરવાનો અધિકાર છીનવી લેવો એ બાબા સાહેબ આંબેડકરના બંધારણને નષ્ટ કરવા તરફનું બીજું પગલું છે. હું ફરી એકવાર એવું કહી રહ્યો છું કે આ માત્ર સરકાર બનાવવાની ચૂંટણી નથી, આ દેશને બચાવવા અને બંધારણની રક્ષા માટેની ચૂંટણી છે. કોંગ્રેસના નેતા અને પાર્ટીના મહાસચિવ જયરામ રમેશે ટ્વીટ કરીને સુરતમાં ભાજપના ઉમેદવારની બિનહરીફ જીત પાછળના ઘટનાક્રમનો ખુલાસો કર્યો છે. મિત્રો, જયરામ રમેશે જણાવ્યું હતું કે અગાઉ સુરત જિલ્લા ચૂંટણી અધિકારીએ કોંગ્રેસના ઉમેદવાર એવા નિલેશ કુંભાણીનું નામાંકન તેમાં ખામીઓ દર્શાવીને રદ કર્યું હતું. આવી જ રીતે કોંગ્રેસના વૈકલ્પિક ઉમેદવાર સુરેશ પડસાલાનું નામાંકન પણ ફગાવી દેવામાં આવ્યું હતું. બે ઉમેદવારી પત્રો ફગાવી દેવાયા બાદ Congress પાર્ટી અહીં ઉમેદવાર વગરનો રહી ગયો છે. મિત્રો, જયરામ રમેશે વધુમાં જણાવ્યું કે ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ સિવાય અન્ય તમામ ઉમેદવારોએ તેમના ઉમેદવારી પત્રો પાછા ખેંચી લીધા હતા. 7 મેના રોજ યોજાનાર મતદાનના લગભગ 2 અઠવાડિયા પહેલા ભાજપના ઉમેદવારને બિનહરીફ વિજય અપાયો હતો. તેમણે વધુમાં કહ્યું કે એમએસએમઈ માલિકો અને વેપારીઓની સમસ્યાઓ અને ગુસ્સો જોઈને ભાજપ એટલો ડરી ગયો છે કે સુરત લોકસભાની મેચ ફિક્સ કરવાનો પ્રયાસ કરી રહી છે. મિત્રો, તેમણે વધુમાં કહ્યું કે 1984ની લોકસભાની ચૂંટણી બાદ ભાજપ સતત સુરત બેઠક જીતી રહ્યું છે. અત્યારે આપણી ચૂંટણીઓ, આપણી લોકશાહી, બાબા સાહેબ આંબેડકરનું બંધારણ બધું જ જોખમમાં છે. હું પુનરોચ્ચાર કરું છું કે આપણા જીવનકાળની સૌથી મોટી ચૂંટણી છે. સુરતમાં ઉમેદવારી પરત ખેંચવાના છેલ્લા દિવસે 8 ઉમેદવારોએ ઉમેદવારી પાછી ખેંચી હતી. ઉમેદવારી પત્રો પાછા ખેંચનારાઓમાં બહુજન સમાજ પાર્ટીના પ્યારેલાલ ભારતી તેમજ મોટાભાગના અપક્ષ ઉમેદવારોનો સમાવેશ થાય છે. મિત્રો, રવિવારે જ કોંગ્રેસના ઉમેદવારનું નામાંકન નામંજૂર કરવામાં આવ્યું હતું. હવે મિત્રો, આગળ વાત કરીએ તો લોકસભાની ચૂંટણીને લઈને હાલમાં સતત રાજકીય હલચલ જોવા મળી રહી છે, ત્યારે વધુ એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. વાઘોડિયા બેઠક પરથી મધુર શ્રીવાસ્તવે અપક્ષ ઉમેદવારી પરત ખેંચી લીધી છે. આ સાથે જ તેમણે કોંગ્રેસને સમર્થનની જાહેરાત કરી છે. વધુમાં તમને જણાવી દઈએ કે વાઘોડિયાના અપક્ષ ઉમેદવાર એવા મધુર શ્રીવાસ્તવે આખરે પોતાની ઉમેદવારી પાછી ખેંચી લીધી છે. આ સાથે જ મધુર શ્રીવાસ્તવનું નિવેદન પણ સામે આવ્યું છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ક્ષત્રિય સમાજ થકી અત્યાર સુધી હું ચૂંટણી જીતતો હતો. હું ક્ષત્રિય છું એટલે ક્ષત્રિય સમાજને સપોર્ટ કરવાનો છું. હું કોંગ્રેસને ખુલ્લેઆમ સપોર્ટ કરવાનો છું. મિત્રો, બપોરે 3 વાગ્યા સુધી ઉમેદવારી પરત ખેંચવાની સમયસીમા વચ્ચે મધુર શ્રીવાસ્તવે અપક્ષ ઉમેદવારી પરત ખેંચી છે.